જય માતાજી મિત્રો.
આજ કઢી ખીચડી.
આપડે શૂટિંગમાં હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અમારા ઢોલોજી પીરસવા વાળા બન્યા છે આજે.
ભૂખ લાગી છે એટલે.
હા, શું થયું છે?
ભૂખ લાગી છે એટલે પીરસવા વર્ગ્યો છે.
બરોબર. અમાર દીપિકાબેન ને શીશરી આલો, થાળી ભરીને આલજો. દીપિકાબેન ભાઈ, કેવું છે?
કેવું છે?
આજો તો મને ભૂખ લાગી હોય તો કઢી ખીચડી ખાવા.
કઢી ખીચડી અમારા દેવભાઈ.
અમારા જે કોઈ આવ્યું નહીં કે અમારે કરમ ફૂટેલો છે, આવું થઈ પડશે ભાઈ, કરમ કોઈ છોડતું નથી.
થોડી હેલ્પ
અમારા ગુરુજી ઉભા છે.
ઘણી ઘણી કાઢી કરો.
એને મોજ મોજ આટલી બધી સ્ટોરી.
જા જા આગળ.
કરમ ફેટા.
સુનિલ આપજે કે આપ ઉપર એ લોકો ઉભા કઢી કપાઈ જાતે લઈ લેશે.
અને આજે આવ્યો છે મારો ભત્રીજો અતુલ, ખાવા માટે તો બહુ રિહાય.
આજે જે ચાલશે.
આજે એને ના પસંદ નું ખાવાનું છે કઢી.
તો એ ખાવી પડશે.
તો એ ખાવી પડશે.
બસ ગોલાજી ગણી લેજો પેલા જણા.
અને અમારે કઢી બનાવી છે છોટેલાલભા. છોટેલાલભાઈ સેવા કરી છે આજે.
My mother, my mummy, my mummy.
ઈચ્છા અધૂરી રહી.
લે ઓમર કાઢ લે થોડી આ.
નંબર તો
ગળો ને ઘટેડો ના થાય પછી.
લાવ લાવ લાવ, એક ડીશ લાવો, એક ડીશ.
લે.
કઢી આઈ જી, કઢી ચોરીએ ગાલ્યું છોટું બા.
ખાધું પણ મોઢું લુકડી ગાલ્યું.
મોટું લુક ગાલ્યું ગુરુજી.
લોબી નહીં થાય એવી કઢી.
ઠંડી થતી નહીં.
આ મારા બકોજી. આ લે, હા, ચીકુ લાગ્યું.
હમ રોટલી લઈ આવીએ.
ઓના મારે કોમ બની ગયું છે, શાક આવી ગયું છે વખતી. તો મળીએ આવતા વ્લોગમાં. જય માતાજી.
એ હું તો હરીશ તો ખબર નહીં मैं कौन सो रूपमती છું, रूपमती સમજી કે क्या रे बाबू, चल ना ना, ए 501 देना दे रे बाबू, भगवान तेरा भला करेगा, बच्चे को सुखी रखेगा। नहीं देना है तो जा।
સુર में ચલો, સુર में.
सुर कौन सा सुर मिलाओ?
આ બધા વિડીયો બધા ટ્રેન્ડિંગમાં જતા રહ્યા.
બસ પણ બોલું છે.
શાક કટપ્પા.
नोट कटप्पा है मोटप्पा नार मुंडा दे पंडा टंडा टंडे टंडा कटा में कटा टमाटा।
આઈયો.
आया वो तो स्वामी कट्टा तो नार करके सिंगार हमरे दिल के द्वार में गुस्सा जात गुस्सा जात गुस्सा जात मरत जात फसत जात फसत जात फसत जात।